તો હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડીમાં સેલ લઈને આજે આવી ગયા છીએ. તો જોઈ લો, આ સાડીમાં કેટલા કલર આવવાના છે. તો આપણે એન્ટિક ડિઝાઇન લઈને આજે આવી ગયા છીએ. તો જોઈ લો, બધા ફેન્સી કલર આવવાના છે આ ડિઝાઇનમાં અને ફક્ત ઓનલી હોલસેલમાં જ તમને મળી જશે હાવ સસ્તા ભાવમાં. કેવું વર્ક આવશે જોઈ લો આ ડિઝાઇનમાં. હાવ સસ્તા ભાવે તમને સાડી મળી રહેવાની છે. તો આવા નવા વીડિયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો, કારણ કે આ હાવ સસ્તા ભાવે તમને સાડી મળી રહેવાની છે. તો જોઈ લો, કેવા એન્ટિક પીસ આવેલા છે આ ડિઝાઇનમાં. બધા કલર આપણી પાસે હાજરમાં મળી રહેવાના છે. અને જો આ વીડિયો તમને ગમે તો 5થી 10 જણાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. તો જો, કેવા મસ્ત ન્યૂ ન્યૂ કલેક્શનમાં સાડી લઈને આજે આપણે આવી ગયા છીએ, કારણ કે આવા એન્ટિક પીસ તમને ક્યાંય જોવા નહીં મળે, એવા પીસ તમને શક્તિ સાડીમાં જોવા મળી રહેશે. તો પધારો હવે.